ભગવાન, જય ભગવાન. બે દિવસ પહેલાં જ શિરડી, આપ દરેક જાણો છો, મહારાષ્ટ્રમાં શિરડી ધામ રોજ હજારો લોકો આવતા હોય છે. ત્યાં કાંઈ સગવડ નથી. અત્યારે તો રેલવે બી આવી ગઈ અને એરપોર્ટ બી આવી ગયું. અને એરપોર્ટની બાજુમાં જ શિરડીમાં પણ એક મોટું દવાખાનું છે શિરડી સાંઈબાબાના નામે, અને એમાં પણ રોજ પાંચસો હજાર લોકો આવતા હોય છે અને એનો દર્દ જે હોય એ દુવા અને દવા બંને વિના મૂલ્યે અપાતું હોય છે. એ જ રીતે જો કેન્સરની હોસ્પિટલ છે શિરડીની બાજુમાં, જે આ ટ્રસ્ટ આપણું ટ્રસ્ટ ચલાવે છે, જે હમણાં ત્યાં શિરડીની બાજુમાં એરપોર્ટની બાજુમાં આપણને સાડા સડસઠ હજાર સાડા સડસઠ એકર જમીન મળી છે. એક દાતાએ આપી છે, કોઈ પણ પૈસો લીધા વગર. જમીન લેવા જાઓ તો કમસે કમ એક હજાર હજાર કમસે કમ કમસે કમ હજાર કોટી રૂપિયા, હજાર સો કરોડ રૂપિયા થાય, કારણ કે એરપોર્ટની બાજુમાં જોડાજોડ જમીન મળવી મુશ્કેલ છે. ત્યાં સાડા સડસઠ એકર જમીન એક દાતાએ આપી છે. હું તો કહું છું સાંઈ બાબાએ એને મોકલાયો છે કે તમે આવું આનું સારું કામ કરો છો તો એનો આ બદલો મને લાગે જમીનનો આપ્યો છે. ત્યાં બે દિવસ પહેલાં જ મેં નારિયેલ ફોડી અને ભૂમિપૂજન કર્યું. એમાં ડૉક્ટર માને, ડૉક્ટર સોનાલી માને તેમજ ટ્રસ્ટીઓ તેમજ અન્ય લોકો હાજર હતા. અને ત્યારે પણ મેં કહ્યું કે આ જે સંકલ્પ છે કે ભારતને કેન્સર મુક્ત કરવું, પંદર વર્ષથી શરૂ છે આ સંસ્થાનું, પણ હું પચાસ વર્ષથી આ કામ કરું છું. બીડિયા, સિગરેટ, તમાકુ, દારૂ ગામડે ગામડે જઈ અને છોડાવવાના પ્રયત્ન કરું છું. અમારા મહારાષ્ટ્રમાં માતાઓ બજરી ઘસતા હોય છે, એમની પાસે ડબ્બીઓ હોય સ્ટીલની, પણ હું લઈ લેતો હોઉં છું. તો કહેવાનો મતલબ કે અશક્ય છે, શક્ય નથી, પણ અશક્ય છે, પણ શક્ય કરવું હોય તો નિસ્વાર્થી કામ કરીએ તો અશક્યનું શક્ય બને. આજે આ હોસ્પિટલમાં સાડા સાડસઠ એકર જમીન જે મળી છે એમાં સાડા અઢાર એકર જમીન અમે એની કરાવી લીધી છે અને સાત તારીખના પહેલો પડાવ એમાં શરૂ થશે અને ત્યારબાદ બીજો પડાવ થશે. આ બધું કરશે ઈશ્વર, પણ નિમિત્ત આપણે બધા બની જશું. તો કહેવાનો મતલબ કે એક અબજ રૂપિયાનો ખર્ચો છે, એંસી એંસી કરોડનો છે, પણ આસ્તે આસ્તે એક અબજ થશે. પણ પૈસાનો તોટો ભારતમાં છે નહીં, આપનારાનો તોટો છે નહીં, લેનારાનો તોટો છે. અમારો ટ્રસ્ટ એનકેટી થાણાવાલા આખા ભારતને આપે છે, પણ કોઈની પાસે લેતો નથી તો બી ચાલે છે, કારણ કે ચલાવે છે ઈશ્વર અને લે છે પણ ઈશ્વર. અને આ તો એવો સંકલ્પ છે કે ભારતમાં કેન્સર નાબૂદ કરવું નાની સોની વાત નથી, પણ આ ડૉક્ટર માને જે પંદર વર્ષથી રાત દિવસ, પછી મણિપુર હોય, નેપાલ હોય કે મહારાષ્ટ્ર હોય, ગુજરાત હોય કે રાજસ્થાન હોય, બધી જગ્યાએ એમ્બ્યુલન્સ લઈને ફરતા હોય છે. એની અંદર બધા સાધનો છે કેન્સરના. તો કહેવાનો મતલબ કે અમારી હોસ્પિટલ પણ છે અહીંયા શેરડીની બાજુમાં કેન્સરની, ત્યાં પણ રોજ ઘણા લોકો આવતા હોય છે અને એની સારવાર થતી હોય છે અને એમાં ક્યાંય પણ ચાર્જ નથી. આ હોસ્પિટલમાં પણ એક રૂપિયાનો ચાર્જ નહીં થાય. ગમે એવો દર્દ આવશે અને બધી જ સગવડો મળશે, રહેવાની સગવડ, ખાવા પીવાની સગવડ અને મેડિકલની સગવડ. આ બધો ખર્ચો ઈશ્વર આપશે, કારણ કે ઈશ્વર બધું જુએ છે આપણું નાટક, કે આપણે આ નાટક કેવું કરીશ. ત્યારે મેં હાર્દિક શુભેચ્છા બી આપી અને મને માનવ ટ્રસ્ટીનું એ લોકોએ જે ટ્રસ્ટમાં જોડાવાનું પણ માનવ ટ્રસ્ટીનું બિરુદ પણ આપ્યું. પણ એ ટ્રસ્ટીમાં જોડાવો કે ન જોડાવો કાંઈ ફરક પડતો નથી મને, કારણ કે જ્યાં સારું કામ થતું હોય ત્યાં અમે તન મન ધન ઈશ્વરે બધું આપ્યું છે, એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ફરી ફરી અમારી સાથે આખા મહારાષ્ટ્રના જે પત્રકાર સંઘ છે એના સેક્રેટરી ડૉક્ટર વિશ્વાસરાવ અરોટે બી હતા અને સાથે એ ગાવકરી પેપર પણ ચલાવે છે. મહારાષ્ટ્ર આખા મહારાષ્ટ્રમાં ગામડે ગામડે પહોંચાડતા હોય છે. એ માધ્યમથી અમારો આ પ્રચાર પણ થશે, લોકોને ભાવના બી થશે, અહીંયા કેન્સરનો લાભ પેશન્ટને લાભ લેવાનો મોકો પણ મળશે. એટલે એમને પણ ધન્યવાદ આપ્યા. ડૉક્ટર માને, ડૉક્ટર સોનાલી બેન ઓર સાથે સાથે બધા ટ્રસ્ટીઓને પણ અભિનંદન આપ્યા કે આ એક કાર્ય ભગીરથ કાર્ય છે, પણ ઈશ્વર પૂરું કરશે, કારણ કે ઈશ્વર સિવાય આવું કાર્ય થાય નહીં. પણ અશક્ય કાંઈ નથી. મેં તમને કહ્યું સાતસો કરોડનું મંદિર અમારું માયાપુરીમાં તૈયાર થઈ ગયું. દસ વર્ષ પહેલાં મેં ભૂમિપૂજન કર્યું હતું, ત્યારે ફોરેનના માણસો બી આવ્યા હતા અને છસો કરોડ રૂપિયા આપ્યા હતા. છસો કરોડ રૂપિયા આવ્યા તો સાતસો કરોડ થઈ જાય, એમાં કોઈ મોટી બાબત નથી. અને આજે ભગવાનની કૃપાથી તૈયાર થયું. એ જ રીતે મહારાષ્ટ્રમાં આણંદીમાં આ બાજુ રાઈટ સાઈડમાં જલારામ બાપાનું મંદિર છે, ત્યાં જમવાનું બે ટાઈમ શરૂ છે. અને આ બાજુ અમારું મંદિર ઇન્દ્રાણીના અંદર પાણીની અંદર બસો એકત્રીસ ફૂટનું લાંબુ. જ્યારે અમે ખોદકામ કરતા ત્યારે બધા લોકો કહેતા આ બનશે નહીં, પણ મેં કીધું ભાઈ ઈશ્વર બનાવશે, ઈશ્વરની ઈચ્છા હશે તો થશે ને કે જય ભગવાન. તો આપણે તો પ્રયત્ન કરવાના. આજ દી સુધી અમારા પ્રયત્ન એક પણ નિષ્ફળ ગયા નથી. એનું કારણ હોય કોઈ પણ સ્વાર્થ ન હોય. તો આજે એ મંદિર પણ તૈયાર થવા આવ્યું છે, ત્રણ કિલોમીટર દેખાય છે. અને હમણાં જ અષાઢીમાં પાંચ લાખ લોકો ત્યાં આવ્યા હતા. દરેકને એનકેટી તરફથી પ્રસાદ પણ આપવામાં આવ્યો હતો. તો ફરી ફરી આવા ભગીરથ કાર્ય ઈશ્વર કરતા હોય છે, માત્ર આપણે નિમિત્ત બનતા હોય છે. તો આ નિમિત્ત બનવાનો જે મોકો મળે છે આખા મહારાષ્ટ્રમાં નહીં આખા ભારતમાં, એનું કારણ હોય તો ઈશ્વરની કૃપા અને મા બાપના આશીર્વાદ. ફરી ફરી દરેકને ધન્યવાદ. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.